નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ઝાલોદ એસટી ડેપો દ્વારા એલ.આર.ડી ની પરીક્ષા નિમિત્તે એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી. ડેપો મેનેજર નિલેશ મુનિયા દ્વારા પુષ્પગુચ્છ આપી વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી.
આજ રોજ ઝાલોદ ડેપો દ્વારા આવતીકાલના રોજ એલઆરડીની એક્ઝામમાં જનાર વિદ્યાર્થીઓ ને લઈને એક્સ્ટ્રા બસોનું આયોજન, અમદાવાદ માટે 10 બસો, વડોદરા માટે 5 બસો, ગાંધીનગર માટે 5 બસો નું આયોજન કરવામાં આવેલ છે. સાથે સાથે તેઓને ગુલાબ આપી અને ગુલાબ શુભકામનાઓ પાઠવી તેઓને બસમાં બેસી રવાના કરવામાં આવેલ છે.
આવતીકાલે 15/6/2025ના રોજ એલઆરટીની પરીક્ષા હોવાથી ઝાલોદ ડેપો મેનેજર દ્વારા એક્સ્ટ્રા બસોની સુવિધા કરવામાં આવેલ છે. તે બદલ સૌ વિદ્યાર્થીઓ તેમનો આભાર માનીએ છીએ.
આપનું નામ?
વસઈ અંકિતભાઈ રાજુભાઈ.
આજ રોજ 14/6/2025 શનિવારના રોજ ડેપો મેનેજર નિલેશ મોનિયા દ્વારા લીંબડી, ફતેપુરા, સંજેલી અને ઝાલોદમાંથી લોકરક્ષક દળની પરીક્ષા 15/6/2025ના રોજ લેવાના છે. તે અન્વયે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે અને સમયસર પરીક્ષા કેન્દ્રો પર પહોંચે તે માટે 20 જેટલી એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવી હતી. ડેપો મેનેજર સાથે વાટાઘાટો કરતા તેઓએ જણાવ્યું હતું કે જો વિદ્યાર્થીઓ વધશે તો વધુ એક્સ્ટ્રા બસોની વ્યવસ્થા કરવામાં આવશે. વિદ્યાર્થીઓ સાથે પરીક્ષા માટે એક્સ્ટ્રા બસ અંગે વાતચીત કરતા તેઓએ ઝાલોદ ડેપોની આ સુંદર કામગીરીની સરાહી હતી. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.